કરી ગયા છો છતાં આપણા બ્લોગના માધ્યમથી તમને દર્શન કરાવ્યા. ગામડામાં જાય ને તો ચા ગળી થોડીક વધુ હોય, સિટીમાં ઓછી હોય. ભાવનગરથી છે. શું આપનું નામ? ધવલભાઈ મકવાણા. નહીં, હાલો સેમ, હાલ સેમ. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરાવી. હવે દર્શન તરફ જાય છે આપણે. આજે શું કે રવિવાર છે ને, એટલે ટ્રાફિક ખૂબ જ છે, ફૂલ ટ્રાફિક. કારણ રણજીતભાઈ, સન્ડે ના હિસાબે ને. અને ચાલો તમને દર્શન કરાવી દઈએ. આમ તો તમે ઘણા બધા દર્શન કરી ગયા છો, છતાં આપણા બ્લોગના માધ્યમથી તમને દર્શન કરાવી આજે. ખોડિયાર માતાજી છે ને ડુંગર ઉપર. સેમ કેમ આપે છે? પાણી પીવું? એ નિંદરું કરે છે. આખું બંધ, આખું બંધ સેમની. રણજીતભાઈ, તમારું નામ? કળમોદર. અને તાલુકો કયો છે તમારો? મહુવા તાલુકાનું છે એમ ને?
તાલુકા બધાને.
આપણા સબસ્ક્રાઈબર છે અને ત્યાં આવી ગયા. એ કે ચા પીવો કે ઠંડુ? એટલે મેં કીધું ભાઈ ઠંડુ પી લઈ. કારણ હમણાં આપણે એને પૂછીએ કે ભાઈ ગામડામાં ચા છે ને થોડીક મીઠી હોય, એની પાછળનું કારણ શું રણજીતભાઈ? કે ગામડાની અંદર એક ભાવથી ચા પીવડાવતા હોય, એટલે કે ભાવ કેવો હોય કે ભાઈ તમારા મોઢા મીઠા થાય એટલે થોડીક ગળી વધુ હોય. સિટીમાં ભાવ અત્યારે ઓછા થઈ ગયા છે. એ પાછો સમજાય એને જ સમજાય કે આ ભાવ એમ. ભાવ એટલે કોઈ કિંમતની વાત નથી, પણ એક જે પ્રેમ ભાવ કહેવાય ને ઈ. એટલે સિટીમાં ઓછા થઈ ગયા છે એટલે ન્યાની ચા જોજો ગળી નહીં હોય, ગામડાની ચા ગળી હશે, કારણ કે ન્યા ભાવ વધુ હોય. બીજું કઈ રણજીતભાઈ હું કહેવા માંગતા હોત કયો?
ના, બરોબર છે તમે જે વાત કરી. બાકી તો રણજીતભાઈ કે.
રણજીતભાઈ, અમે એવું કીધું ગામડામાં ચા ગળી હોય ને સિટીમાં ગળી ન હોય, કારણ હું?
એનું
ચા ગામડામાં જાય ને તો ચા ગળી થોડીક વધુ હોય, સિટીમાં ઓછી હોય.
ના, વધારે નાખ દેતા મોર.
ના ના, એટલે મેં એવું કીધું ગામડાવાળાને પ્રેમ ભાવ વધુ હોય એટલે એ તમને વ્યવસ્થિત મીઠાશ આપે, અને સિટીમાં છે ને કઈ બહુ પ્રેમ ભાવ હોતો નથી.
પ્રેમ ભાવ વધારે.
હા, એવું હોય છે.
પાવા ખાતર પાઈ દેતા હોય એટલે ચા બહુ ગળી ન લાગે, ત્યાં કડસી લાગે.
જેવો ભાવ એ ખાંડ.
સિટીમાં એકદમ કાઢવાનો કામ હોય.
પછી એમ કે એકચ્યુઅલી અમે શું છે કે ડાયાબિટીસ નો થાય ને એટલે અમે ઓછી ગળી બનાવી એમ. આ એકચ્યુઅલી વાળા થાય બધા એમ સિટીમાં. આડો બેડો પગ ઉપર રાજા સાહેબ ભોગવે છે સેમ લોકો.
હવે આપણે kadamgiri પહોંચવા આવ્યા છીએ. કમળાઈ માતાજીનું મંદિર છે, ખૂબ જ સરસ લોકેશન. સામે મોરારી બાપુની કુટીર છે, કૈલાસ કુટીર લગભગ એનું નામ છે. તો વ્લોગમાં બન્યા રહેજો, આપણે હમણાં ડુંગર ઉપર ચડશું. ખૂબ સરસ સીન સિનેરી છે બધી. બસ પહોંચી ગયા ને કેસરી દરબાર. આગળ આગળ રસોઈ ઘરમાં જવા માંડ્યા ને હવે પ્રસાદી લેવાની છે. અગાઉના વ્લોગમાં આપણે એકવાર લીધેલું છે, દર્શન કરવા આવ્યા ઈ. આજ ફરી વાર દર્શન કરવા આવી ગયા છીએ. જય કમળાઈ માતાજી.
જાણો.
જય માતાજી.
વ્યવસ્થિત કરવાનું.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
અમારા યુટ્યુબના ફેમિલીને દરેકને થોડોક અહીંનો એકદમ સંક્ષિપ્તમાં થોડોક ઇતિહાસ કયો એવું.
કમલાઈ માતાજી એટલે લક્ષ્મીજીનું પહેલું સ્વરૂપ. વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજી અહીંયા તપસ્યા કરતી. હજારો વર્ષ તપસ્યા કર્યા પછી માતાજી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થયા અને વિષ્ણુ ભગવાનને વરવા માટે માતાજી અહીંયા તપસ્યા કરી. આ સ્થાન છે. અને બાજુમાં માતંગ ઋષિની ગુફા છે. માતંગ ઋષિ પણ અહીં ભજન કરી ગયા છે. અને આ કમલા ઉતાસની એટલે ફાગણ સુદ ચૌદસના દિવસે અહીં મોટો તહેવાર ઉજવવામાં આવે છે. માતાજી ત્યાં પોતાના દેહનો વિલય કરી અને લક્ષ્મી સ્વરૂપે પ્રગટ્યા. એ આ સ્થાન છે. હજારો વર્ષની આ આંબલી છે. માતાજી આંબલી હજારો વર્ષ સુધીની છે આ માતાજી આંબલી.
હમ હમ.
અને અહીં અન્નક્ષેત્ર, અહીં ટ્રસ્ટ દ્વારા અન્નક્ષેત્ર અને ચા પાણીની સંપૂર્ણ વ્યવસ્થા રાખવામાં આવી છે.
જી જી. ઉતાસણી એક દિવસ કંઈક વહેલી હોય છે એવું?
ફાગણ સુદ ચૌદસની અગાઉ ઉતાસની માતાજીનો પ્રાગટ્ય દિવસ છે.
ઓકે ઓકે, ના ના, ખૂબ સરસ માહિતી.
જય માતાજી.
જય માતા. બસ પ્રસાદી લેવા માટે બેસી ગયા છીએ. જો ગાંઠિયા, ગુંદી, લાપસી હોય, રોટલી, દાળ, મસ્ત શાક અને કેસરી દરબાર. બસ પ્રસાદી લઈ લઈ. તમને ખ્યાલ જ છે કે ફટાફટ કામ પેલા પતાવી દેવાનું, પછી બીજું બધું કામ. અને આ બધા ટ્રસ્ટી છે અને આપણા સંબંધી છે, અને એ હારે હોય એટલે પછી એમાં આપણે કઈ ઉપાધિ ન હોય. હું થયો?
રામ રામ.
હું રબરનું લાગ્યું નહીં? હું ક્યાં તમને રબરનું લાગ્યું એમ?
પેલા મેં કીધું બેના લે લબ્બરનું છે. મેં કીધું લબ્બરનું છે કે જીવતું છે? કે જીવતું જ હોય ને. ત્યાં તેને મોઢું ઉખેડ્યું. મેં કીધું આવું ગલુડું પાડવું પણ ક્યાંથી મળે આપણને? રૂપિયા દેવા પડે બહુ કાંઈ ને.
હા,
થોડા કમથા દેવા પડે, વધારે નહીં, અડધી પેટી.
ઈ ઓ મારો બાપ,
અને એ કાશ્મીરનું છે
એ બાપુ
ઈ જીવે 10 વર્ષ હોય.
2 મિનિટ, હું બાપને
એમ. બોલો.
લ્યો જી, પકડો.
ઓળખાણ કરી લો, ઓળખાણ કરી લો. હવે શાંત પડી જાય.
પોલીસ કે 9.
જો લેડીઝમાં વાંધો નથી આવતો.
આ બાજુ કેમ? ના ના, કરડે તો નહીં.
નો કઈડે કઈડે નહીં. સેમ એવું ઓલા કપડા નવીન જોયા ને, એને પેન્ટ શર્ટ ને ટી શર્ટ ને એવું જ બધું જોયું છે, એટલે પેન્ટ શર્ટ વાળાને કઈ ન કરે.
હાથમાં.
સેમ થઈ ગયો ખારો કા? હવે નથી વાંધો બહુ.
આવું રિએક્શન પહેલી વાર ને.
પહેલી વાર હો આવું આવું ક્યારે કર્યું નથી. તે રમવા માંડ્યું છે.
અમારે છે ઇંગ્લિશ.
બેલ્ટ તો મૂકી દો પછી. હા, આ કાલે આપણા સવારના 9 વાગ્યાના વ્લોગમાં આવશે. આ જો સેમ બધા હારે રમવા માંડ્યો છે. કયું ગામ તમારું બેન?
ભાવનગર.
ભાવનગર. આ ભાવનગર વાળા હારે રમવા માંડ્યું છે.
અમારે આવું થતું રસ રસ નામે.
હા, સેમ નો જમાનો છે.
હા, આમ જો કાંઈ કરે જ કઈ ગયા. ભાભી હાલો ઉભા રહો.
સેલિબ્રિટી છે અમારે સેમ. જો
પીછે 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 કે કાંઈ કરે છે પીછે કે ડાયરેક્ટ.
આવી જાવ, આવી જાવ બેન, વાંધો નહીં.
તો અહીંયા ભાભી ઓલી સાઈડ આવો. આ સાંયે ઉભા રહીએ તો તડકો આવશે ઓલા ઉપર.
તડકામાં સારું આવશે ને?
હા હા આવે.
ભાવનગરથી છે. શું આપનું નામ? ધવલભાઈ મકવાણા. અને તમે?
રાહુલ બારૈયા.
રાહુલભાઈ બારૈયા ભાવનગરથી છે. અને આપણું સિજ્જુ એટલે કે સેમ ખૂબ જ એને ગમી ગયું છે. એ કે અમારે લઈ જવું છે, તો ના પાડવાની છે? લઈ જાઓ લઈ જાઓ કીધું આપણે.
હવે લઈ જઈશું.
આમ જો એ બધા લાડ જ કરવા માંડ્યા છે. અને ઓલા એક ચોયણી વાળા બાપુ આવ્યા, એવા એને ક્યારે જોયા નહોતા, કારણ કે પેન્ટ શર્ટ ને એવું જ જોયું હતું, તો એ થોડુંક ભસવા માંડ્યો. સેમ ક્યાં ગયા કેસરી? કેસરી,
આમ જોઈ હાય.
એ કેસરી કહું, સેમના ફેન વધી ગયા છે. હા, આપણી યુટ્યુબ ચેનલમાં જોતા હોય ને સેમના બધાને, તો ઘણા એવા પણ આપણને પરિચિત મળ્યા અને નવા નવા ફેન પણ થતા જાય છે. સેમ છે એવો ક્યુટ, બરાબર ને? ના, બધા જુઓ સેમને યાર ફોટો પાડવા માટે ઊભા રહી ગયા છે. કયું ગામ તમારું બધાનું? જુનાગઢ છે. ઓહો, આમ જો ટ્રાફિક એ થતો જાય છે.
હા, ટ્રાફિક ધીરે ધીરે વધતું જાય.
હાંજ પડશે ને એમ વધારે આવશે.
હા,
હાંજનું વધારે અને વધારે હું ખાસ કરીને આમ પાલીતાણા સાઈડના લોકલ એરિયા વધારે, કેમ કે હિલ સ્ટેશન જેવું રહ્યું અને રવિવાર રહ્યો પાછો, એટલે પબ્લિક વધારે.
હમ હમ અરે નહીં, હાલો સેમ, હાલ સેમ
બસ લે.
11 જ મહિના છે બોલો. આ 17 મહિના આ વરદીનો થાય તે શું થાય?
સેમ.
બે
ફોટોનો શોખીન છે. ક્યાં બેનને ફોટો પકડવો તો? આપણી ચેનલ છે Banna Rider Vlogs અને રોજ આના જ વ્લોગ બને છે. બે ઘોડી છે, બે વછેરા છે, સ્પેશિયલ પેટ્સ લવરના જ વ્લોગ બને છે. આ બધાય આવી જાય ને નજીકથી. આપણી ચેનલ છે Banna Rider Vlogs અને બધાય શેર કરજો. પછી પછી બોલો બીજું શું કરવાનું? શેર લાઈક, શેર અને સબસ્ક્રાઇબ, કોમેન્ટ્સ કરજો અને સેમને જોજો. કાલે તમે બધા સવારના વ્લોગમાં આવશો. પકડો છે ને આગળ ચેનલ આપી દો, ફોટો પાડી લ્યો ને એટલે બધાયમાં ઇન્સ્ટા, ફેસબુક બધું.
Banna Rider Vlogs.
ઓહો, 17.1K. 6 મહિના થયા છે.
અમારો વ્લોગ તો બનાવો.
ફોટો પાડી લ્યો. અહીંથી આગળનું કહું, હજી બુલેટ લઈને કાશ્મીર ગયો તો ત્યાં ખીણમાં પડી ગયો હું પોતે. અને બીજો જન્મ છે એટલે ઓલ ઇન્ડિયા બુલેટ લઈને ફરું છું. અને એક દિવસનો રેકોર્ડ છે 918 કિલોમીટર, રાજસ્થાન દુદુ થી અમરેલી. એક જ દિવસ સવારે 5:30 બુલેટ ચાલુ કર્યું હતું, સાંજે 9:30 અમરેલી, 918 કિલોમીટર એક જ દિવસ. એટલે આવા કાંઈક ને કાંઈક અલગ અલગ રેકોર્ડ કરવાની છે. તમારું ગામ ખડિયા જ છે તો ઓલા આ તો બધું ખડિયા ખાડે તમે રોજ ઉભા રહ્યો અમે. એટલે આ ભાઈ ખડિયા હલવાણા એમ કઈ અમે. હાલો,
રમકડું એમ ગોત્યો તમે.
હજી તો તમે અમારી ઘોડીઓ નથી જોઈ. ખોટા વખાણ નથી કરતો, પણ તમે એકવાર જોવો એટલે તમે એમ કહો. વછેરો છે 2 મહિનાનો, ઝાડ થઈ અને હવામાં પગ આમ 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 કરે. 2 જ મહિનાનો વછેરો છે, સફેદ પાછો અમરેલી.
RD vlogs YouTube channel ચાલુ કરી છે એક મહિના પહેલા અને રુદ્ર એનું નામ છે અને બહુ સરસ વ્લોગ બનાવે છે એવું લાગે છે. આ આપણી ચેનલ છે Banna Rider Vlogs. એકાદ વર્ષ જેવું થયું, 17.1K થયા છે. તો આવા આપણા ગુજરાતમાં નાના નાના ઘણા બધા યુટ્યુબરો છે, તો બધાને સપોર્ટ કરજો ગુજરાતી યુટ્યુબરને. હિન્દી ભાષી યુટ્યુબરો કેટલા બધા છે ઇન્ડિયા લેવલે, તો એક ગુજરાતી તરીકે ફરજ છે કે ગુજરાતીને સપોર્ટ કરો. તો આરડી વ્લોગ્સને પણ તમે સબસ્ક્રાઇબ કરો, જોજો એના વ્લોગ, શોર્ટ્સ ને બધું રુદ્રના, બરાબર ને?
બરોબર.
આ નાનો યુટ્યુબર છે પણ એને સપોર્ટ કરવો જોઈએ હો, સપોર્ટ કરજો બધા. ફાઇટિંગ ટાઈમ, હા હરખું પકડ.
આ નહીં કાંઈ કરે.
હાલો ફૂલ ફાઇટિંગ ટાઈમ, હાલો. છ હટ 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 હટ
અમાર રાજા ભાગે.
સેમ
જો મિની
ફાઇટિંગ ટાઈમ છે.
મિની ભાગે.
હટ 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 હટ
જા જા.
હટ હટ. રાજા રાજા નામ છે તો પછી
રાજા ભાઈ ખાલી નામ જ.
બસ બસ. અર્જુને કોઈ દી ખાધા જ નથી. હા હાલ કે સર, હાલ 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 હાલ. આમ જો ઉતાવળ, કેવી ઉતાવળ.
પછી આમ છેદ છેદ બેહાડી દેવાનું, એટલે હવે આ હલે નહીં સામાન તું.
હું અને સેમ પાળે ચડી ગયા શેત્રુજીની કાંઠે. પાણી થોડુંક ઓછું થયું.